સાચું બોલો, ગુમડું થયું હોય અને ડોક્ટરે જે ઓઇન્ટમેન્ટ લખી આપ્યું હોય એ કેટલું લગાડો? આખો હાથ કે જેટલું ગુમડું છે, જ્યાં ગુમડું છે. નંબર બે, જ્યાં ગુમડું છે ત્યાં લગાડો, એમાં કેટલું લગાડો?
જરૂર હોય એટલું.
જરૂર હોય એટલું. હા, ચણાની દાળથી કામ પતી જતું હોય તો મોટી પીપરમેન્ટ જેટલું અંદર નાખો ખરા. ઓકે, ડોક્ટરે ત્રણ વાર કીધું હોય, તમને એમ થાય જલ્દી મટાડવું જલ્દી મટાડવું, તો ત્રીસ વાર લગાડો. જ્યાં થયું છે ત્યાં લગાડો, જેટલું જરૂર છે એટલું લગાડો, અને જેટલી વાર કીધું છે એટલી જ વાર. ખાવાનું કેટલી વાર?
ઈચ્છા થાય ત્યારે.
બાવો બેઠો જપે ને જેટલું આવે એટલું, જેટલી વાર બને એટલી વાર ઈચ્છા. ચલો પછી ખાવા બેઠા તો એનો કોઈ માપ હોય કે ના હોય? થાળી ભરીને નો કંટ્રોલ. ભગવાને ઉણોદરી નામનો તપ આપણને બતાવ્યો છે કે નથી બતાવ્યો? કોઈ યાદ જ નહીં કરવાનું, જે ભાવે બધું જ ખાઓ. સંસારના જે સાધનની જરૂરિયાત હોય એ સાધન પણ કેટલા વસાવવાના. નંબર બે, એનો ઉપયોગ દિવસમાં કેટલી વાર કરવાનો. જરૂર હોય ત્યાં સુધી તમે કરો ને ત્યાં સુધી અર્થદંડ છે, એથી ઉપર જાય ત્યારે શું બની જાય છે? અનર્થ બને છે. યાદ રાખજો, અર્થદંડ કરતા અનર્થદંડનું પાપ વધારે છે. તમારા ઘરનો ચૂલો એ અર્થદંડમાં જાય, પણ તમારું ટીવી અનર્થદંડમાં જાય છે. જેના વગર તમે આસાનીથી જીવી શકો એને અનર્થદંડ કહેવાય, જેના વગર તમે જીવી જ ન શકો એને અર્થદંડ કહેવાય. ઘરમાં પ્રાઇમસ ગેસ સ્ટવ ચૂલો નહીં હોય તો રસોઈ નહીં બને, રસોઈ નહીં બને તો આપણા પેટ નહીં ભરાય, પેટ નહીં ભરાય તો આપણે લાંબો સમય જીવી નથી શકવાના, માટે એ અર્થદંડમાં જાય. પણ જે ટીવી આવ્યા પછી ન પણ જોઈએ તોય કઈ વાંધો આવે એમ નથી, કઈ મરી જઈએ એમ નથી. આજ તો કાંઈ કહેવાય એવું નથી. પાછું મોબાઈલ ન આપો ને તો આ છોકરો એમ કહેશે ઉપરથી નીચે જમ્પ મારશે. હવે આનો અર્થદંડ કેવું કે અનર્થદંડ એ જ નથી ખબર. તમે સમજો છો, સમજી શકો એમ છો. ભવ નિર્વેદનો આ બીજો અર્થ બરાબર સમજો. પહેલો શું કીધું? સંસાર ઉપર જ અરુચિ. બીજું શું કીધું? સંસારના જે સ્થાનક સાધન એટલે પાપસ્થાનકો, જેટલા પાપના સાધનો ઘરમાં વસાવ્યા એના ઉપરની અરુચિ જોઈએ. અને નંબર ત્રણ, જે જે સ્થાન વસાવ્યા છે જરૂરી પણ, પણ એના ઉપર જો રાગ થતો હોય, એના ઉપર જો રોષ થતો હોય, એના ઉપર જો દ્વેષ થતો હોય, એના ઉપર જો મોહ થતો હોય, તો એ પણ ભવ નિર્વેદને અટકાવનાર છે.